ગુજરાત કરણી સેના અધ્યક્ષના જન્મદિવસ પ્રસંગે સેવાકીય કાર્યક્રમ કરાયા.
મારું નામ જાડેજા માધુબા મનોહરજી છે. હું કચ્છ જિલ્લા રાજપૂત કરણી સેનાનો પ્રમુખ છું. આજે અમારા ગુજરાત કરણી સેના પ્રદેશના અધ્યક્ષ વીરભદ્રસિંહ સાવજસિંહ જાડેજા વિજાણ, વીએસના નામે હુલાણા ઓળખાય એવા, આજે એમનો જન્મદિવસ હતું. તો આજે અમારી કચ્છની આખી ટીમ સવારથી જે રચનાત્મક કાર્યક્રમો છે એ કાર્યક્રમોને આગળ ધપાવી અને આખા ગુજરાતની અંદર અમુક જિલ્લામાં વૃક્ષારોપણ છે, અમુક જિલ્લામાં વિધવાઓ માટે છે, એવો રચનાત્મક પ્રવૃત્તિ કરી અને અમારા વીએસ જાડેજા દીર્ઘાયુષ રહે, લાંબી આયુષ રહે અને એમના વખતમાં સારા એવા કામ થયા છે. ઘણા બધા મોટા આંદોલનો સરકાર સાથે રહી અને કામ પણ કરેલા છે અને અમે બધા ભેગા મળી અને લાંબુ આયુષ જોઈએ, દીર્ઘાયુષ જોઈએ એવો આશીષ ભગવાન પાસે પ્રાર્થના કરી છે.
આજે ગુજરાત શ્રી રાજપૂત કરણી સેના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ શ્રી વીએસ જાડેજાનો જન્મદિવસ હતો. આખા ગુજરાત રાજ્યની અંદર તમામે તમામ જિલ્લાની અંદર ક્યાંક ને ક્યાંક જે સેવાકીય પ્રવૃત્તિઓ છે, જ્યાં ભુજમાં જેમ જોવા જઈએ તો અંધજન મંડળ છે, તમારે એક સમાજના બે ત્રણ વિધવા સહાય કેન્દ્ર આલે છે અને સામાજિક ક્ષેત્રે બીજા પણ જે નાના મોટા સંગઠનો આલે, જે સેવાકીય પ્રવૃત્તિઓ કરે છે તેનામાં અનુદાન તેમજ માનવ જ્યોત, રામદેવ આશ્રમ છે, ત્યાં અંધજન મંડળ છે, એવી રીતે ગાયોને ચારણ નિરણ અને ભાવનગર, સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ અને કચ્છ, ગોધાવી, આમ ગુજરાતના તમામે તમામ જિલ્લા તાલુકા મથકે કાંઈક ને કાંઈક નાનું એવું સેવાકીય પ્રવૃત્તિનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. અને ખાસ કરીને આ પ્રસંગે અમારા શ્રી રાજપૂત કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ મહિપાલસિંહ મકરાણા દ્વારા વિડીયો દ્વારા વીરભદ્રસિંહજીને જન્મદિવસની શુભકામના આપવામાં આવી હતી. તેમજ આખા ભારતમાંથી જે હાલ જે અમારો પ્રોગ્રામ હતો રાણા સાંગા માટે, જે આગ્રા વીરભદ્રસિંહજી ત્યાં જઈને આવ્યા હાલ એમને આખી ટીમ સાથે, તો ત્યાંથી પણ એમના જે મિત્રો સર્કલ જોડાયેલા છે એમનો પણ ટેલિફોનિક ને સોશિયલ મીડિયાથી તેમજ ફેસબુક, ઇન્સ્ટા દ્વારા જન્મદિવસની શુભેચ્છા આપવામાં આવી રહી છે અને લોકોના ફોન દ્વારા પણ અને મેસેજ દ્વારા પણ એમને જન્મદિવસની શુભેચ્છા આપી રહી. અને આજે સાંજે જે મતિયાદેવની જે પદયાત્રા નીકળી રહી છે તો એનામાં પણ અમારી આખી કરણી સેના જોડાઈ અને ત્યાં પણ ઠંડુ અથવા તો આઈસ્ક્રીમનું વિતરણ કરી અને એમના જન્મદિવસની અમે ઉજવણી કરશું.
મારું નામ ભાવસિંહ ઝાલા, ગુજરાત પ્રદેશ મંત્રી, શ્રી રાજપૂત કરણી સેના. આજ રોજ પ્રદેશ અધ્યક્ષ શ્રી માનનીય વીરભદ્રસિંહ એસ જાડેજાનો જન્મદિવસ છે, તો તેમને આંદોલનથી લઈ અને ઘણા ટાઈમથી લગાતાર મતલબ સારા કાર્યો કરે છે સેવાકીય, અને સૌથી વધુ એમનો એ મુદ્દો છે કે કાંઈ બોલતા નથી અને કામ વધારે કરે છે. મતલબ બોલવાનું ઓછું અને જેને કે કામ વધુ કરવાનું, અને જે બોલે એ કરીને દેખાડે છે. એવા આપણને આપણી પ્રદેશ ટીમ, મતલબ શ્રી રાજપૂત કરણી સેના જે છે એ બહુ કિસ્મતવાળી કહેવાય કે આવા બોલવાવાળા, ખાલી વિડીયો નાખવાવાળા નથી પ્રદેશ અધ્યક્ષ, પણ ગ્રાઉન્ડ લેવલે કામ કરી. અને હાલમાં અમે આગ્રા ગયા હતા ટીમ સાથે, તો ત્યાં પણ એમની ખાસ નોંધ લેવાઈ હતી અને સમસ્ત પ્રદેશ ટીમ તરફથી અને શ્રી રાજપૂત કરણી સેના ટીમ તરફથી એમને અમે શુભેચ્છા પાઠવી છે. લાંબુ આયુષ્ય, દીર્ઘાયુ અને સ્વાસ્થ્ય તેમનું સારું રહે તેવી અમે શુભેચ્છા પાઠવી છે. જય માતાજી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.